યાજ્ઞવલ્ક્યજી ના આશ્રમમાં શિવ અને પાર્વતી ગયા છે, કથા સાંભળી. પાર્વતીનું મન એમાં ગયું નથી. આગળ આપણે જે વાત પડી મૂકી હતી એ, એટલે રામ લક્ષ્મણ એ વખતે ચૌદ વર્ષનો વનવાસ ભોગવતા. આકાશ માર્ગે શિવ પાર્વતી જાય છે. શિવ પાર્વતી આકાશ માર્ગે હાલ્યા જાય છે અને નીચે રામ લક્ષ્મણ બંને વનમાં ભટકી રહ્યા છે. હે સીતા હે સીતા કરે છે. શિવ પાર્વતી આકાશ માર્ગે જાતા આકાશ માર્ગેથી બે હાથ જોડીને વંદન કર્યા. પાર્વતીને એમ થયું કે સામાન્ય બે માણસ ભટકી રહ્યા છે, એની ઘરવાળીને કોઈ હરણ કરી ગયું છે, દાનવ લઈ ગયો લાગે છે, અને આ ભટકી રહ્યા છે, ગોતે છે એમની પત્નીને, એને મારા સ્વામીના દેવનો દેવ મહાદેવ પગે લાગે છે, છે કોણ? નકર પતિ પગે લાગે દેવનો દેવ તો વિશ્વાસ હોવો જોઈએ કે આમાં કંઈક હશે, પણ એને શંકા થઈ, અંદરથી ત્યાંથી મન નોખું પડ્યું. પેલા તો કથામાં મન ન બેઠું, ત્યાંથી બીજ રોપાણું સંશયનું. પછી ભગવાન હામા હતા, શિવે માન્યા, પણ પાર્વતીને એમ થયું કે ભાઈ આ થોડા ભગવાન હોય, આ તો ભોળોનાથ છે, ગમે એને પગે લાગે. આગળ જઈને પૂછ્યું કે ભોળાનાથ, હા, કે આ તમે પગે લાગ્યા કોણ છે? એ કે આપણે જેની કથા યાજ્ઞવલ્ક્યજી પાસે સાંભળીને આવ્યા, રામ કથા, એ જ પરિબ્રહ્મ પરમાત્મા વિષ્ણુ નારાયણનો અવતાર સ્વયં રામ છે, પણ મનુષ્ય લીલા કરી રહ્યા છે. પણ મને કઈ એવું લાગતું નથી. શિવજી કહેશે હવે તમારું જે રીતે સમાધાન થાય એ રીતે તમે કરો, હું આ વડલે બેઠો છું. વડલાની સાયામાં શિવજી બેઠા. પાર્વતીજી કહેશે શિવજી પાસે જાય છે, રામજી પાસે જાય છે. પાર્વતી હાલતા થયા ત્યારે ભોળાનાથે કીધું થોડીક કાળજી રાખજો, સાવધાન રાખજો, તમે જાઓ ભલે. જ્યાં રામ લક્ષ્મણ સીતાજીને ગોતી રહ્યા છે અને પાર્વતીજી પારખું લેવા માટે ત્યાં ગયા અને સીતાજીનું રૂપ લઈ અને રામ લક્ષ્મણની મોર હાલતા થયા. રામ લક્ષ્મણ જાનકીને ગોતે છે તો જાનકીજીનું સીતાજીનું રૂપ લઈને પાર્વતીજી એની મોર હાલતા થયા. લક્ષ્મણે જોયું કે આ તો પાર્વતી સાઈડ કાપી, પણ આપણે કાંઈ બોલા નહીં, રામને જે કરવું એ કરે.
આગળ જતા રામે જોયા. રામે આગળ આવીને બે હાથ જોડીને કીધું, મારા પિતાજી ક્યાં છે? મહાદેવ નથી આવ્યા? સીતાજીનું રૂપ હતું એટલે રામ ઓળખી ગયા. સીતાજીને સીતાજી નો કહેવાય, કારણ કે મા પાર્વતીનું રૂપ હતું, ખાલી રૂપ જ લીધું હતું. અને માતાજી પણ ન કહેવાય, કારણ કે સીતાજીનું રૂપ લીધું. તો રામને સીતાજી નો કહેવા, માતાજી નો કહેવા, એટલા માટે રામે રસ્તો કાઢ્યો, હે મારા મહાદેવ પિતાજી નથી આવ્યા? પાર્વતીને જ્ઞાન થઈ ગયું, આ તો મને ઓળખી ગયા, ભલે સીતાનું રૂપ લીધું. અને ત્યાંથી વગર બોલે ભાગ્યા. આગળ ગયા તો ભગવાને લીલા કરી. રામ લક્ષ્મણ સીતાજીને ગોતતા રાવણ હરણ કરી ગયો હતો. તો આગળ ગયા ને પાર્વતી ભાગ્યે જાય તો આગળ રામ લક્ષ્મણ જાનકી હાલ્યા જાય છે એવું એને દેખાણું. ત્યાં તો રામ લક્ષ્મણ હાલ્યા જાય છે. બીજી બાજુ ભાગ્યા તો ત્યાંય રામ લક્ષ્મણ જાનકી હાલ્યા જાય છે. જેનપા ભાગે એનપા રામ લક્ષ્મણ સીતાજી ત્રણે હારોહાર હાલ્યા જાય છે અને એની શિવ બ્રહ્મા દેવી દેવતા બધા સેવા કરી રહ્યા છે. આવી બધી લીલા જોઈ સીતાજી એમ થયું કે આજ મેં બહુ ભૂલ કરી, ભોળાનાથ માથે ભરોસો રાખ્યો નહીં, પતિ માથે મેં શંકા કરી અને પારખું લેવા આવી, હવે શું થાય ભગવાન જાણે. આવી ઉપાધિમાં શક્કર ખાઈને પડ્યા છે. ભાનમાં આવ્યા પછી ભોળાનાથ પાસે ગયા. શિવજી સમાધિમાં છે. સતી આવ્યા એટલે ભોળાનાથ જાગ્યા. જીયાવા તો ખા પારખું લીધું તો ના ના શું કર્યું તો તમે જઈને? એ કે તમારી ઘરે પગે લાગીને વહી આવી. ભોળાનાથ પાસે સતી ખોટું બોલ્યા પેલા વેલા. ભોળાનાથ પાસે પોતાના પતિદેવ પાછળ પત્ની ખોટું બોલે ત્યારથી એની ભક્તિ ખંડ થાય છે. એટલે કીધું નર નારી એકમતા તો સ્વર્ગમાં સતા. નર ને નારીની એકમતી હોય ને તો ભગવાન પણ એને દ્વારે પધારે છે. તો ઉમૈયાજી ખોટું બોલ્યા. ભોળાનાથને ખ્યાલ આવ્યો, સમાધિ સડાવી. સમાધિમાં દેખાણું આ સતી પાર્વતીએ સીતાજીનું રૂપ લીધું હતું અને રામની પરીક્ષા લેવા ગયા. આ ધ્યાનમાં દેખાણું. ભોળાનાથને વિચાર આવ્યો કે સીતાજી મારી માં છે, મારી માનું રૂપ લીધું, હવે મારી મા બરાબર કહેવાય, આની હારે સંસાર ન થાય. મનોમન ત્યાગ કર્યો, મનોમન ત્યાગ કર્યો. આકાશવાણી થઈ કે ધન છે હે શિવજી, તમારી ભક્તિને તમારી સિવાય આવો ત્યાગ કોણ કરે? પાર્વતીએ સાંભળ્યું કે શિવજીએ શેનો ત્યાગ કર્યો છે. આકાશવાણી થઈ, એને ખબર નહીં કે મારો ત્યાગ કર્યો, મનથી ત્યાગ કર્યો. પછી કે છે હાલો ઉમા કૈલાસમાં જ આવી. શિવ અને પાર્વતી કૈલાસના માર્ગે હાલતા થાય છે. કૈલાસના માર્ગે હાલ્યા જાય છે.
પણ પાર્વતીનું મન હખડ ડખડ સડી ગયું, કારણ કે ભૂલ માથે ભૂલ, ભૂલ માથે ભૂલ કરે. અને જોજો, માણસ એક ભૂલ કરે ને પછી એની પાછળ કેટલી ભૂલ થઈ જાય. એક ભૂલને છુપાવવા બીજા પાસે ખોટું બોલે, ખોટું બોલ્યાનું પાપ, બીજા પાસે ખોટું બોલે એનું પાપ. ભૂલ પછી ભૂલ કેટલી થઈ જાય એનું માપ નહીં. પણ પહેલેથી જ એક પણ ભૂલ ન થવા દો તો ભૂલું ભેગી થતી નથી, તો કોઈ પાપનો સવાલ નથી. અસત સમા ને પાપ નહીં દૂજા. ખોટું બોલવા જેવો કોઈ પાપ નથી, ભલે જે થવું એ થઈ જાય. અવતાર ભગવાને આપ્યો છે, પૂરો એ કરશે. બને ત્યાં સુધી ખોટું બોલવાની દાને હોય પ્રકૃતિ છોડી દેવી. બને ત્યાં સુધી ખોટું ન બોલવું કે છે. એ પણ એક પ્રકારની ભક્તિ છે. એ ખાસું બોલવાનું પણ ફળ મળે છે. હાસું કેવું બોલવું? કોઈને ખોટું ન લાગે, કોઈની નિંદા ન થવી જોઈએ, આવું હાસું બોલવું. સત્યમ પ્રિયમ વંદે. વાણી હાસું બોલો પણ બધાયને પ્રિય લાગે, હારી લાગે એ બોલો કે. આમ શિવ પાર્વતી હાલ્યા જાય છે. હાલતા હાલતા કૈલાસ પર્વત માથે પહોંચી ગયા. ત્યાં જઈ શિવજીએ આસન લગાવ્યું અને પોતાની ઘરવાળી એટલે કે પાર્વતીજી એને કીધું, સામે આસન આપ્યું, સામે બેસો. સત્સંગ કરવા લાગ્યા. પાર્વતીજીને એમ થયું કે કાયમ માટે હું ડાબી બાજુમાં શિવની બેસું છું, બે હારે જ બેઠા હોય, પણ આજે શિવે મને એની પાસે બેહાર્યા નહીં, મને સામે બેહારી. એટલે નક્કી થઈ ગયું કે મને એની પડખે ન બેહારી. જે ત્યાગ કીધો, આકાશવાણી થઈ કે આવો ત્યાગ કોણ કરે, નક્કી મારો ત્યાગ કર્યો છે. આ મેં ભૂલ કરી મને ખબર છે અને શિવ જાણે છે, પણ હું કહી શકતી નથી ને એ કહેતા નથી. આને લઈને મારો ત્યાગ મનથી કર્યો છે. શિવ મને ખોટું લગાડતા નથી, પણ અંદરથી મારો ત્યાગ કરી દીધો. બરોબર એવી મૂંઝવણ હતી, એવી મૂંઝવણ હતી. ભોળાનાથને બે સત્સંગ કરે છે. એ જ વખતે શિવજીના પિતા દક્ષ પ્રજાપતિ, દક્ષ પ્રજાપતિ પાર્વતી એટલે ભોળાનાથના હાહરા, એને મોટો યજ્ઞ કર્યો હતો અને યજ્ઞમાં ભોળાનાથને આમંત્રણ નહોતું. તમામ દેવી દેવતાઓને આમંત્રણ કે તમે જ્યાં કૈલાસ પર્વત માથેથી તમારા પુષ્પક વિમાન, બધા વિમાનો હોય ને, એ કૈલાસ પર્વત માથેથી હાંકજો એટલે ભોળાનાથને દેખાય. ભોળાનાથને તેડાવ્યા નહોતા એના જમાઈને, બધાયને બોલાવ્યા. એટલે વિમાન માથેથી નીકળ્યા ઇન્દ્ર, ઇન્દ્રાણી, બ્રહ્મા, બ્રહ્માણી, વરુણ, એ અગ્નિદેવ, બધાય દેવતાઓ વિમાન લઈને આકાશ માર્ગે નીકળ્યા. પાર્વતીજી કે હે ભોળાનાથ, બીજું તો ઠીક, હવે જે થયું ઈ, પણ આ બધા વિમાનો ક્યાં જાય છે? શિવજી કહે છે તમારે પિતાને ત્યાં મોટો જગન આદર્યો છે, યજ્ઞ છે, તો આપણને એ કે આપણને કંકોત્રી નથી, આપણને તેડાવ્યા નથી, એટલે આપણે જવાનું હોય નહીં, ભલે તમારા પિતા છે. આવ નહીં, આદર નહીં, નહીં નહીં નો મેં ને ઉનકે ઘર મત જાઈએ, ભલે વર્ષે કંચન મેં. જેની ઘીરે આવકારો ન હોય, આપણી જરૂર ન હોય, આપણી માથે ભાવ પ્રેમ ન હોય, પછી હોનાના બંગલા હોય, ગાડી હોય, કરોડો રૂપિયો હોય, ગમે એવો હારો માણા હોય, પણ આપણી માથે મોહ ભાવ પ્રેમ લાગણી નથી, એ બાજુ આપણું મન ન જવું જોઈએ. શરીર તો ન જાય પણ નહીં જવાનું, જ્યાં જરૂર નથી ત્યાં નહીં જવાનું. એમ છતાંય કહેશે પાર્વતી કે ભોળાનાથ મારા તો બાપ છે, બાપની ના, ગુરુની ના અને ભાઈબંધની ના. શાસ્ત્રએ કીધું છે ના કદાચ ભૂલી જાય ને તો વગર બોલાવે ગુરુની ના જવાય. એક બાપાને ઘેરે દીકરી જઈએ કે ન તેડાવી તો કાંઈ નહીં, કે મૂળ તો ગમે એમ મારો બાપ છે. એટલે ભોળાનાથ કહેશે કાંઈ વાંધો નહીં, તમારી ઈચ્છા છે તો મારે કાંઈ ના પડાય નહીં. હવે ભોળાનાથ તો ભોળા છે, આ હાહરા જમાઈને વાંધો ક્યાંથી પડ્યો? દક્ષ પ્રજાપતિ ને બ્રહ્માએ દેવતાઓનો નાયક બનાવ્યા હતા, બધા એના મહાન બનાવ્યા હતા, મોટા નેતા. દેવલોકમાં સભા થઈને ત્યારામાં એક મેન હોય, આપણે કેમ આ પાર્ટીઓમાં એક મેન હોય એમ એમાંય દેવ દેવલોકમાં દેવતાઓના સ્વામી એટલે નેતા બનાવ્યા હતા, એને નાયક કહેવાય, નાયક કહેવાય. હવે પ્રજાપતિ દક્ષ પાર્વતીના પિતાને મહા મોટા બનાવ્યા અને એ દેવસભામાં ભોળાનાથ ખુરશી નાખીને સિંહાસને બેઠા હતા. અને દક્ષ પ્રજાપતિ પાર્વતીના પિતા એ દેવસભામાં આવ્યા અને એ મોટો માણસ કોઈ આવે ને ત્યારે બધા ઊભા થઈ જાય, આવી મર્યાદા હોય. એમ દક્ષ પ્રજાપતિ દેવલોકમાં ગયા તો બધા દેવતા ઊભા થયા, શિવજી ઊભા થયા નહીં. હવે એને એવું અભિમાન નહોતું, પણ એ ભગવાનના ભજનમાં ધ્યાનમાં બેસી ગયા. બીજા બધા એક બીજા જોતા, શિવજી એક જ કામ કરતા, જ્યાં જાય ને આ ભગવાનમાં મન લગાવીને બેસી જતા, પછી ખબર ન હોય કોણ શું કરે છે. દક્ષ પ્રજાપતિ આવ્યા એને ખબર નહોતી, બધા ઊભા થયા, ભોળાનાથ બેઠા રહ્યા. ત્યારે એને એમ થયું કે મારો જમાઈ મને માન આપતો નથી, એટલે એની હારે વેરઝેર રાખવા માંડ્યા. હવે હું જ્યારે મોટો જગન કરું ત્યારે મારે આને તેડાવવા નથી. એટલા માટે આપણને ઉપાધિ થાય, આપણને બળતરા કરાવવા માટે આપણને દુઃખ થાય, સંકોચ થાય, એટલા માટે આપણને નિશા દેખાડવા તમારા પિતાએ મોટો જગન આદર્યો છે, એટલે આપણને તેડાવ્યા નથી. તો કે મારે જાવું છે, બહુ મનાવ્યા, ન માન્યા અને પછી ગયા.
શિવજી એક જટ લટ છોડી અને ગણ ઉત્પન્ન કર્યો વીરભદ્ર. વીરભદ્રને કીધું તું પાર્વતી હારે જા, મારે આવવું નથી. અને પાર્વતી અને વીરભદ્ર યજ્ઞમાં ગયા છે. જે હરિદ્વાર ગયા હોય એના કનખલ છે, કનખલ છે ત્યાં યજ્ઞ હતો. એ પાર્વતીના પિતાનો ત્યાં યજ્ઞ હાલતો. હવે ત્યાં ગયા છે અને ત્યાં જઈ અને પાર્વતીજી ગયા તો એની બેનું મળી, કોઈએ બોલાવ્યા નહીં. કોઈ એવું કીધું શું કરે છે રખડું રામ કે પછમાં સોપડીને કાંઈ સુધારો થયો કે એમ નામ? આ નોખી નોખી રીતે ઘણી બધી મેણા ટોણા બોલ્યા. ઘર બાર કર્યા કે નહીં, ઓરડી બોડી કરી કે નહીં, કે હજી ગમીના પડ્યા રહ્યો છો, આવું બધું બોલે છે. એમ બેનું બધું બોલતા બોલતા એની માં મળી. એની માં મળી ત્યારે એને થોડીક આશ્વાસન આપ્યું. ગમે એમ તો મા છે ને મા એ મા. એટલે માએ પાર્વતી માથે હાથ ફેરવો અને શાંતિ રાખજે, ખોટું ન લગાડીશ, પણ આ બધાની જેવી બુદ્ધિ હું શું કરું, મારું કાંઈ હાલે નહીં. આશ્વાસન આપ્યું અને પછી એ દક્ષ રાજા અરે યજ્ઞમાં બેસવા હાલ્યા ગયા. પાર્વતીજી ફરતા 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 યજ્ઞશાળામાં ગયા, જ્યાં યજ્ઞનું આયોજન હતું ત્યાં. ત્યાં જઈને બધે જોયું તો બધાય દેવની સ્થાપના હતી, ભોળાનાથની સ્થાપના ન જઈ. દેવનો દેવ મહાદેવ, આની સ્થાપના નહીં, બધાય દેવ દેવતા આની સ્થાપના છે, મારા પતિની સ્થાપના નહીં. અને પછી પતિનો મગજ, આ ઉમાનો પાર્વતીનો મગજ ગયો છે કે છે, ક્રોધ આવ્યો કે છે. કેવો ક્રોધ આવ્યો? ભયંકર ક્રોધ આવ્યો. અને કોઈ પણ નારીને ગમે એટલું અપમાન થાય ને ત્યાં સુધી વાંધો નથી, પણ પોતાના પતિનું અપમાન થાય ને એ નારીથી જીરવાતું નથી. પોતે ગમે એટલું કહી દે, બાંધી લે, બોલી લે, પણ બીજા કોઈ કહીને જાય એ કોઈને ગમતું નથી, કારણ કે પોતાનો પતિ છે. એટલે પોતાના પતિનું અપમાન કે મારા પતિનું કાંઈ અહીંયા નહીં કે, અને આ બધા મારા પતિને ભલે મનમાં ન હોય, ભલે એને જેમાં ગણે એમાં ગમે એવો ગણે, પણ મારો પતિ મારે અહીંયા શું કામ છે? અને ક્રોધ ઉત્પન્ન થયો અને પછી ક્રોધ અગ્નિમાં કે છે પોતાનું શરીર બાળી દીધું, યજ્ઞકુંડમાં હમાઈ ગયા છે. હવે મારે કોઈ બ્રાહ્મણો ઋષિઓને દેવતા નથી કરવું, મારા પિતાને નથી કરવું, પણ હવે મારે પાછું જઈને હું મોઢું બતાડવું, કઈ તમારું સ્થાન નહોતું. અને પછી પોતાની ક્રોધાગ્નિમાં એક તો શિવે ત્યાગ કર્યો હતો, અહીંયા કોઈ માનપાનનું આપ્યું, અહીંયા એક સત્સંગમાં મન ન લાગ્યું પાર્વતીને. રામ મળ્યા તો એને શંકા થઈ કે સામાન્ય મનુષ્ય છે. શિવે કીધું કે બ્રહ્મ છે, સત્તાની પરીક્ષા લેવા જા. શિવે પૂછ્યું કે તમે શું કર્યું? તો કે પગે લાગીને વહી આવી. ખોટું પછી ખોટું ખોટું બોલતા બોલતા આવી ભયંકર પરિસ્થિતિ આવી. છેવટે સતી જેવી સતીને બળવાનો વખત આવ્યો. આ રામાયણ દ્વારા આપણને એવું સમજવા મળે છે, કારણ વિના કઈ બનતું નથી, કર્મનું કારણ છે. સતીને પણ આ ભયંકર ફળ મળ્યું અને પોતાની યોધ યોગાગ્નિથી આ શરીર બળીને ભસ્મ થઈ ગયું છે. અને વીરભદ્ર જે હારે મોકલ્યો હતો ને, એને એમ થયું કે મારે એકલું જઈને શું કરું, મને તારે આની રક્ષણ માટે મોકલ્યો. માતાજી તો સ્વયં અગ્નિ પ્રગટ કરી લય થઈ જાવ, હું એકલો જાય શિવને જવાબ હું આપીશ. એનો મગજ ગયો અને ક્રોધાયમાં બધાને ભભડાટી બોલાવી દીધી. યજ્ઞને વિધ્વંસ કરી નાખ્યો, મંડપ બંડપ તોડી નાખ્યા છે, સિંહાસન બિહાસન બધાની બેઠકો તોડી નાખી છે, આખું બધું રમણ ભમણ કરી નાખ્યું છે. શિવજીએ ધ્યાન ધર્યું કે ઉમા પાર્વતી બળીને ભસ્મ થઈ ગયા છે, તે પણ ત્યાં આવ્યા છે અને બધું ખેદાન મેદાન કરી નાખ્યું. અને સતીને જ્યાં બળેલા જોયા એ સબ ખંભે નાખી અને મગજ ગયો અને પછી ક્રોધમાં ને ક્રોધમાં ભાગવા માંડ્યા, ભાગવા માંડ્યા શિવ. જ્યાં જ્યાં કે છે પિંડ પડ્યા, આ બાવન પીઠ જે થઈ એ ખંભે શિવજી લઈ અને આ ચામુંડા, મહાકાળી, વૈષ્ણવ દેવી આવી બાવન પીઠું છે શક્તિનું. જ્યાં કે આ પેની પડી, ગોઠણ પડ્યા, મસ્તક પડ્યું, હાડ પડ્યું, પેટ પડ્યું, આવી બાવન પીઠ થઈ ગઈ. એક શક્તિના અનંત સ્વરૂપ છે. આવી રીતે શિવજી પછી શાંત પડી અને ભજન કરવા બેસી ગયા છે. અને પછી શિવજી ભજનમાં બેસી ગયા અને પાર્વતીજી હિમાલય રાજાને ત્યાં પુત્રી તરીકે પાછા જન્મ થાય છે. અને અહીંયા દક્ષ રાજાનો વિધ્વંસ થઈ ગયો અને પાર્વતીજી હિમાલય હિમાચલમાં જન્મ થયો છે. અને હિમાચલમાં જન્મ થયો, હિમાચલમાં હીરા રતન ખાણ બધી હીરા માણેક ઝવેરાત ઉત્પન્ન થયા છે. એમ આપણા ઘરમાં કોઈ સારું સંતાન, સારા માણસના પગ પડે ત્યારે આપણી તાણ મટવા માંડે. પૈસાવાળા ન થઈ પણ તાણ કોઈ દી જાતી ન હોય ને તાણ મટવા માંડે. નહીં દાણાની નહીં નાણાની, એની મેળે મેળે બધું કેમ હાલે ખબર ન પડે. હારા માર્ગે વળવાથી, હારા માણાના સંગથી, હારા વિચારથી ઘરમાં વૃદ્ધિ મળે છે. નકર ગમે એટલું કમાય ક્યાળું દેણું ખૂટતું નથી. બહુ કમાવી છે કાંઈ વધતું નથી, બહુ કમાવી છે, મહેનત કરવી છે પણ કાંઈ સફળતા મળતી નથી. અને છતાં ભગવાનની કૃપા થાય તો ઓછું કમાવ અને ઘણું બધું કામ થાય. ઓછું કમાવ છતાંય કેટલા વ્યવહાર હસવાઈ જાય, ભાર ભગવાન ઉતારી દે છે ભગવાનને ભજતા ભજતા. આવી રીતે હિમાચલને ત્યાં જન્મ થયો છે.
અને પછી નારદજી હિમાચલ રાજાને ત્યાં ફરતા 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 હિમાચલ રાજાને ત્યાં જાય છે અને એક કન્યાનો જો જોવે છે કે આ તમારી દીકરી આદ્ય શક્તિ છે, આ તપ કરશે અને શિવને પાછા પ્રાપ્ત કરશે. આવી રીતે મોટા થાય છે અને શિવની આરાધન કરવા માટે ઘોર તપ કરે છે. ઘોર તપ કરી અને પછી ભગવાન શિવને પાછા પ્રાપ્ત કરે છે. અહીં આપણે સત્સંગને વિરામ આપશું અને થોડી વાર ધૂન બોલી અને પછી ગોવા બાપાના આત્માને શાંતિ થાય એમ આપણે હવે થોડુંક નામ લેવાનું છે. તો આપણે સંક્ષેપમાં ભગવાન શ્રાવણ હાલતો શિવની બે વાત કરી, ભગવાનની વાત કરી, થોડી ઘણી આપણા જીવ વિશે, સત્સંગ વિશે જે કાંઈ યથાયોગ્ય કર્યું એ આપણું હવનું પુણ્ય ગોવાભાઈના આત્માના કલ્યાણ અર્થે આપણે અર્પણ કરીએ છીએ. અને હવે થોડી વાર ભગવાનનું નામ લેજો.